અંકલેશ્વરના જીતાલી ગામ નજીક આવેલ ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં લાકડાનું ગોડાઉન આવેલું છે આ ગોડાઉનમાં બાંબુ વાંસનો જથ્થો સંગ્રહ કરેલો હતો ગોડાઉનમાં સંગ્રહિત લાકડાના બાંબુના ઢગલામાં બપોરના સમયે આગ ભભૂકી ઉઠી હતી આગની લપેટો અને ધુમાડાના કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો આગ કયા કારણોસર લાગી એ અંગે હાલ તપાસ ચાલુ છે ઘટનાની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો હતો ફાયર ફાઈટરો દ્વારા ત્રણ જેટલી ફાયર ટેન્ડર મારફતે પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો હાથ હતા જો કે ભારે બાદ આગ મેળવ્યો હતો આ ઘટનામાં કોઈ અહેવાલ નથી આજ રોજ બપોરે બે કલાકે અમને એક ફાયર પણ મળ્યો કે જીતાલી જવાના રસ્તા પર બેલ કંપનીની પાછળના ભાગમાં કોઈક મંડપનું જે કામ ચાલે છે ત્યાં આગળ બાંબુનો સ્ટોરેજ કરેલો છે એમાં સ્ટોરેજ યાર્ડમાં મોટી ફાયર આગ લે લાગેલી છે આથી અમે તરત જ અમારી જે આગની ફાયરની ગાડીઓ છે એ ત્વરિત ઘટના સ્થળે જવા માટે મોકલેલ અને સ્થળ પર જતાં એવો મેસેજ મળેલ કે આગ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે એમ છે તો અમે તરત જ નજીકની નગર ફાયર સર્વિસીસ જેમ કે અંકલેશ્વર નગરપાલિકા પાનોલી ફાયર બ્રિગેડ ઝઘડીયા ફાયર બ્રિગેડને વધુ મદદ આપવા માટે વિનંતી કરેલ અને એ પ્રમાણે એ લોકોએ એ લોકોની સર્વિસીસ એમનું હેલ્પ અમને એક્સટેન્ડ કરે છે પ્રિતેશભાઈ જે પ્રમાણે આગની ઘટના બની એમાં આપણા અંકલેશ્વર ડીપીએમસીના જે ફાયર ટેન્ડર હતા એમાં એકમાં કંઈક ટેકનિકલ ખામી આવી હતી જ્યારે બીજું જે કાનુલીથી આવેલું એના વોટર પ્રવાસનની અંદર પ્રેશર નહોતું આવતું તો એની પાછળનું રીઝન શું ટેકનિકલ ખામીમાં એવું છે કે આ જે બધા મિકેનિકલ ડિવાઇસીસ છે એમાં ક્યારેક ને ક્યારેક પ્રોબ્લેમ આવતા હોય આપણે સમયાંતરે એનું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ પણ કરાવતા હોઈએ છીએ પણ ક્યારેક ક્યારેક આ વસ્તુઓ નડતરુપ થતી હોય છે અને આજે ગિયરબોક્સનો જે પ્રોબ્લેમ આવ્યો અમારે એ પણ અમે આગળ આઉટ કરેલો હતો છતાં પણ આજે કોઈ કારણોસર એમાં થોડુંક સમસ્યા આવી હતી અને પ્રેશરની બાબતમાં તો એવું છે કે હવે ગાડીઓ ઘણો સમયથી દસ પંદર વર્ષ ઉપરની ગાડીઓ છે તો સમય જતાં એમાં પણ એના પરફોર્મન્સ જે પ્રેશરને મળવું જોઈએ રેગ્યુલર એ મેળવવામાં તકલીફ આવતી હોય છે